નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બનાસકાંઠા જિલ્લાના થરા ગામમાં સિકોતર માતાના ભુવાની કપટલીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાઈ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા, થરા પોલીસ સ્ટેશન સ્ટાફની પ્રશંસનીય કામગીરી. આ અંગે વિજ્ઞાન જાથા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ, થરાના જાટપુરા વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી વાઘાભાઈ નામનો દિવ્યાંગ ભુવો સિકોતર માનું સ્થાનક ઊભું કરી દોરા ધાગા, મંત્ર ચમત્કાર, રોગ મટાડવા, ભૂતપ્રેતનું નડતર દૂર કરવાના નામે મોટી રકમ વસૂલ કરતો હતો. આ બાબતે કોઈ દુઃખી માણસે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાને જાણ કરતા તેમના દ્વારા આ બાબતે મુખ્યમંત્રી, અધિક સચિવ, રાજ્ય પોલીસ વડા, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને પત્ર લખી બંદોબસ્ત આપવા માગણી કરી હતી. ત્યારબાદ ભુવા વાઘાભાઈની કપટલીલા બંધ કરાવવા જયંત પંડ્યા અને તેમની ટીમના સદસ્યો અને થરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ અને પોલીસ સ્ટાફની ટીમ સાથે ભુવાના સ્થાનકે પહોંચ્યા હતા અને ભુવાને વિજ્ઞાન જાથાની ઓળખ આપતા ભુવો વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસને જોઈ ભાંગી પડ્યો હતો અને માફી માંગવા લાગ્યો હતો. આજથી બધું બંધ કરું છું અને તેનું કબૂલાત આપવા તૈયાર થઈ ગયો હતો. ભુવાને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો ત્યારે ભુવાના સાગરીતો અને મળતિયાઓ પોલીસ સ્ટેશનમાં આવી ગયા હતા. પોલીસ સ્ટેશનમાં ભુવાના મળતિયાઓને પોલીસે કાયદાની ભાષામાં સમજણ પાડતા તેઓ પણ ઠરીને ઠીકરું થઈ ગયા હતા. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પોલીસ સ્ટેશનમાં રાજ્ય પોલીસ વડા, મુખ્યમંત્રી, જિલ્લા પોલીસ વડા સહિત થરા પોલીસ સ્ટેશન સ્ટાફનો આભાર માની માહિતી આપી હતી કે વિજ્ઞાન જાથા છેલ્લા 33 વર્ષથી આ કામ કરી રહી છે. આજે જાથા દ્વારા 1260માં ભુવાનો સફળતાપૂર્વક પર્દાફાશ કરવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ પોતાના વિસ્તારમાં દોરા ધાગા ધતિંગ કરનારની માહિતી 98252 16679 ઉપર સંપર્ક કરી આપી શકે તેમ જણાવ્યું હતું. ત્યારે તેમનો પણ થરા ગામના લોકો દ્વારા આભાર માનવામાં આવ્યો હતો અને.